અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ દેશભરમાં આવેલ 1309 રેલવે સ્ટેશનોનો રી-ડેવલપમેન્ટ કરવામાં આવી રહ્યો છે. જેના બીજા તબક્કામાં 554 રેલવે સ્ટેશનો અને 1500 રોડ ઓવરબ્રિજ અને અંડરપાસનું શિલાન્યાસ, ખાતમુહૂર્ત અને ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોમવારે બપોરે 12:30 વાગ્યે રિમોટ કંટ્રોલ દ્વારા વર્ચ્યુઅલ રીતે કર્યો હતો. જે અંતર્ગત ભીલડી રેલવે સ્ટેશન ખાતે પણ લોકસભા સાંસદ પરબતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ભીલડી રેલવે સ્ટેશનનો પુનઃ વિકાસ લોકાર્પણ સમારોહ યોજાયો હતો. આ અંગે સાંસદ પરબતભાઈ પટેલે જણાવ્યું કે, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશમાં વિકાસ કામો નિરંતર ચાલ્યા કરે છે. જેના ભાગરૂપે આજે દેશભરના 554 રેલવે સ્ટેશનો સાથે ભીલડી રેલવે સ્ટેશનની પણ કાયાપલટ થશે. રેલવે સ્ટેશનની નવીન સુવિધાઓથી પ્રવાસીઓની મુશ્કેલીઓ દૂર થશે અને એરપોર્ટ જેવી આધુનિક સુવિધાઓથી સજ્જ આ રેલવે સ્ટેશન ભીલડીની આગવી ઓળખ પ્રસ્થાપિત કરશે. આઝાદીના અમૃતકાળમાં પાણી, રોડ, રસ્તા, કૃષિ, રોજગાર, શિક્ષણ ક્ષેત્રે અનેક કલ્યાણકારી યોજનાઓથી લોકોનું જીવન બદલાયું છે. ભીલડીના નવીન રેલવે સ્ટેશનની સુવિધાથી લોકોની સુખાકારીમાં વધારો થશે, મુશ્કેલીઓનો અંત આવશે અને સામાન્ય માણસ પર આરામદાયક મુસાફરી અને સગવડનો લાભ ઉઠાવી શકશે. તો સ્થાનિક કક્ષાએ રોજગારી અને પરિવહનની તેમજ પર્યટનને પણ વેગ મળશે. આ પ્રસંગે સાંસદ પરબતભાઈ પટેલના હસ્તે સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેનાર કલાકારો અને વિવિધ સ્પર્ધાઓ અને ખેલકૂદમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારા શાળાના વિદ્યાર્થી ભાઈ બહેનોને સન્માનિત કરવામાં આવ્યા હતા. ભીલડી રેલવે સ્ટેશનનો અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ સમાવેશ કરવામાં આવ્યો છે. જે અન્વયે ભીલડી રેલવે સ્ટેશનનું લગભગ રૂપિયા 11 કરોડના ખર્ચે નવીનીકરણ કરવામાં આવશે, જેમાં વેઇટિંગ રૂમ, પ્લેટફોર્મ તેમજ દિવ્યાંગ મુસાફરો માટે તમામ પ્રકારની આધુનિક સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે. અમૃત ભારત રેલવે સ્ટેશનમાં લાઇટિંગ, પાર્કિંગ, વિકલાંગોને અનુકૂળ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ગ્રીન એનર્જીનો ઉપયોગ કરીને પર્યાવરણને અનુકૂળ હોય એ રીતે સ્ટેશનની ઇમારત નિર્માણ કરવામાં આવશે. આ પ્રસંગે પરબતભાઈ પટેલના સાંસદ કેશાજી ચૌહાણ, ધારાસભ્ય દિયોદર ગેનાજી પટેલ એવોર્ડ પદ્મશ્રી, ડીસા મામલતદાર બકુલેશભાઈ દરજી, તાલુકા વિકાસ અધિકારી ચિંતન પટેલ અને રેલવે અધિકારીઓમાં જગદંબા પ્રસાદ, શિવદયાલ, સંજય યાદવ સહિત સ્થાનિક પદાધિકારીઓ તથા ભીલડી રેલવે સ્ટેશનનો સ્ટાફ સહિત આરપીએફ, જીઆરપીએફ અને ભીલડી પોલીસ તથા આજુબાજુ ગામના સરપંચો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.